Rajula માં બ્રહ્મ સમાજ કર્મચારી મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. Rajula માં ગાંધી બાલ મંદિર ખાતે બ્રહ્મ સમાજ કર્મચારી મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું. ધોરણ આઠથી કોલેજ સુધીના તથા ધોરણ દસ બારના બોર્ડના પ્રથમ ચાર નંબર મેળવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. છેલ્લા ઓગણત્રીસ વર્ષથી બ્રહ્મ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવે છે. બ્રહ્મ સમાજના દાતાઓના સહયોગથી વિવિધ પ્રકારની સમાજ ઉપયોગી બ્રહ્મ સમાજ કર્મચારી મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. જ્ઞાતિ આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્યની કાર્યક્રમની શરૂઆત કરવામાં આવ્યો હતો. નાની બાળાઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. Rajula બ્રહ્મ સમાજ વિવિધ પાંખ બ્રહ્મની યુથ કમિટી, પરશુરામ મંડળ, ઔદિચ્ય બ્રાહ્મણ સમાજના આગેવાનો આવકારીને સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાચીન પ્રવચનમાં પ્રમુખ કે એમ જાની, પૂર્વ પ્રમુખ બ્રહ્મ સમાજના પરશુરામ મંડળના ચિરાગ બી જોશી, ભૂપતભાઈ જોશી, ડોક્ટર ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો નાગરિક બેંકના ડિરેક્ટર મનસુખભાઈ જોશી, હરીશભાઈ તેરૈયા, મહેશભાઈ વ્યાસ, રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા અરુણભાઈ ત્રિવેદી, કમલેશભાઈ વ્યાસ, દુષ્યંત ભટ્ટ, જાગૃતિબેન રવૈયા, શાળાના કોલેજના આચાર્ય, શિક્ષિકાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બહોળી સંખ્યામાં સમાજના પરિવારમાં જોડાયા હતા. માઇક સંચાલન વિજય જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ પ્રવીણભાઈ જાનીએ કરી હતી અને ઉલ્લેખનીય છે કે કર્મચારી મંડળ પ્રમુખ જાનીએ જણાવ્યું હતું કે છેલ્લા ઓગણત્રીસ વર્ષોથી ઇનામ વિતરણ સમારોહ કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવામાં આવે છે. દાતાના સહયોગથી વિવિધ કાર્યક્રમો સંસ્થા દ્વારા કરાયેલા છે. નંબર મેળવનાર વિદ્યાર્થીને જણાવ્યું હતું કે મને ખુશી છે, અભ્યાસ કરવામાં કરેલ મહેનતને કર્મચારી મંડળ દ્વારા ઇનામ અને શિલ્ડ એનાયત કરવામાં આવ્યા છે, તેથી અમારો ખૂબ ઉત્સાહ વધ્યો છે. કાર્યક્રમ સફળ બનાવવા મહેશભાઈ વ્યાસ, જાનીભાઈ, પ્રવીણભાઈ જાની, વિજયભાઈ જોશી અને મનસુખભાઈ જોશીએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજરોજ Rajula ખાતે ગાંધી મંદિર બાલ મંદિરની જગ્યા ઉપર Rajula કર્મચારી મંડળ સમસ્ત બ્રહ્મ સમાજના તેજસ્વી તારલાઓ ધોરણ આઠથી કોલેજ સુધીનાને પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનારને શિલ્ડ તેમજ ઇનામ વિતરણ, ડિનર સેટ અને વોટર જગ, બોલપેન સહિત ઇનામો આજરોજ બધાને આપવામાં આવેલ છે. પ્રથમ, દ્વિતીય, તૃતીયને શિલ્ડ પણ ભાવનાબેન જોશી તરફથી, અમારે દાતા છે એમની તરફથી આપવામાં આવેલ છે અને સૌ વિદ્યાર્થીઓને, તારલાઓને સન્માનિત કર્યા છે અને એઓ ખૂબ ખુશ થઈને અમને હું Rajula સમસ્ત બ્રહ્મ સમાજ કર્મચારી મંડળનો પ્રમુખ દરેકનો આભાર માનું છું અને અમારા દાતા મીનાક્ષીબેન, ભાવનાબેન જોશી, સ્વ મંજુલાબેન જાની અને જયભાઈ જાની તમામનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું છું.
મીનાક્ષીબેન.
વિદ્યાર્થીઓ અને વાલીઓ બધા હાજર રહ્યા એ બદલ પણ એમને સન્માનિત કર્યા એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે.
Rajula ખાતે હું વરિયાધારની અનિલભાઈ અમારા બ્રહ્મ સમાજના બ્રહ્મ સમાજ કર્મચારી મંડળ દ્વારા આજ રોજ આજ રોજ બાળકોને બાળકોને પોતાના કૌશલ્ય વિકાસ માટે આજ સન્માનિત કરેલ છે. એમાં મને હું પણ સન્માનિત થયેલ છું. ટીવાય બીકોમમાં મારો સારા ટકા આવ્યા છે, તે માટે મને પણ શિલ્ડ આપી સન્માનિત કર્યા છે. તે બદલ હું બ્રહ્મ સમાજ કર્મચારી મંડળનો આભાર માનું છું. આજ રોજ રવિવારના રોજ ગાંધી મંદિરમાં આજ ચારથી સાતનો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં વીસ વીસથી પચીસ જણા પચીસ લોકોને એવોર્ડ અને વિવિધ ગિફ્ટ આપી સન્માનિત કર્યા છે. તે બદલ હું Rajula કર્મચારી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.